નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ આ વર્ષે 12 નવેમ્બરથી લઈને 16 ડિસેમ્બર સુધીમાં દેશભરમાં 48 લાખ લગ્ન થવાનો અંદાજ છે, એટલે કે બધા જ લગ્ન કરી લેવાના મૂડમાં છે. એવામાં આપણે વાત કરીએ કે જો તમે રોકાણ કરવાના મૂડમાં હોવ તો એક્સપર્ટે 15 એવા હોટલ સેક્ટરના શેર જણાવે છે જેમાં આ લગ્ન સિઝનમાં સારી એવી કમાણી થઈ શકે છે. તો આ કયા 15 હોટલ સેક્ટરના શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ, તો આ વિડીયોને તમે પૂરેપૂરું જોજો, જેથી કરીને જો તમારું મૂડ પણ હોય રોકાણ કરવાનું તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે અને તમે નિર્ણય પણ લઈ શકો. તો મિત્રો, વાત કરીએ આ સિઝનમાં 48 લાખ લગ્ન થવાનો અંદાજ છે, એવામાં કુલ 5.5 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ પણ થવાનો છે. વાસ્તવમાં ફેશન, કપડાં, વાહનો, જ્વેલરી, હોટલ અને ઘરની સજાવટ સાથે સંબંધિત ક્ષેત્રોને લગ્ન બજારનો સૌથી વધુ ફાયદો થાય છે. પરંતુ લગ્નમાં વધતા બજારની અસર હનીમૂન ટ્રાવેલ પર પણ સ્પષ્ટ દેખાઈ રહી છે. ભારતમાં લગ્ન દીઠ સરેરાશ ખર્ચ 12.5 લાખ છે, જે દેશની સરેરાશ ઘરની આવક કરતા 3 ગણો વધુ છે. લગ્નની આ સિઝનમાં બજારની તેજીનો લાભ સમાજના દરેક વર્ગને મળશે. જોકે નિષ્ણાતો માને છે કે આ વલણ ભારતની અદ્ભુત પરંપરા અને લગ્ન પ્રત્યે લોકોનો લગાવ નો પણ પુરાવો છે. હવે લગ્ન સમયે મહેમાનોને હોટલનો મોહ વધ્યો છે. આ સ્થિતિને પગલે હોટલના શેરમાં સીધો જ વધારો જોવા મળ્યો છે. અહીં આપણે 15 એવા શેરોનું લિસ્ટ વાત જોઈશું જે શેરોમાં આપણે લગ્નગાળામાં તેજીની આશા છે એક્સપર્ટે. તો મિત્રો, સૌથી પહેલો શેર છે ઇન્ડિયન હોટેલ લિમિટેડનો. Indian Hotels Company Ltd એક ભારતીય હોસ્પિટાલિટી કંપની છે જે હોટેલ્સ, રિસોર્ટ, જંગલ સફારી, મહેલો, સ્પા અને ઇન ફ્લાઇટ કેટરિંગ સેવાઓનો પોર્ટફોલિયોનું સંચાલન કરે છે. આ કંપની ભારતના ટાટા ગ્રુપનો એક ભાગ છે. આ કંપનીના શેર શુક્રવારે 824 રૂપિયા 65 પૈસાના ભાવ ઉપર બંધ થયા હતા. પછી મિત્રો, બીજો શેર છે EIH લિમિટેડનો. આ કંપની મુખ્યત્વે લક્ઝરી ઓબેરોય, ટ્રાઇડેન્ટ અને મેઇડેન્ટ્સ બ્રાન્ડ હેઠળ પ્રીમિયમ લક્ઝરી હોટેલ્સ અને ક્રૂઝની માલિકી અને સંચાલનમાં વ્યસ્ત છે. Company flight catering, airports, restaurants, project management અને કોર્પોરેટ એર ચાર્ટર્સમાં પણ વ્યસ્ત છે. આ કંપનીનો શેર એક મહિનામાં 2.67% વધ્યો છે. શુક્રવારે 413 રૂપિયાના ભાવ પર બંધ થયો EIH હોટેલ્સનો શેર. પછી મિત્રો, શેર છે સેલેટ હોટલનો. તો સેલેટ હોટેલ હોસ્પિટાલિટી, વેપારી અને છૂટક કામગીરી અને રિયલ એસ્ટેટ વિકાસના વ્યવસાયમાં રોકાયેલ છે. આ કંપનીનો શેર શુક્રવારે 898 રૂપિયા ઉપર બંધ થયો હતો. છેલ્લા એક મહિનામાં 1.91% આ શેર વધ્યો છે. પછી મિત્રો છે લેમન ટ્રી હોટેલ્સનો શેર. તો લેમન ટ્રી હોટેલ્સ એક ભારતીય હોટેલ ચેન છે. તે સમગ્ર ભારતમાં 64 શહેરોમાં કુલ 9700 રૂમ ધરાવતી 100 હોટેલની માલિકી ધરાવે છે અને તેનું સંચાલન કરે છે. હોરવાદના અહેવાલ મુજબ લેમન ટ્રી હોટેલ્સ 30 જૂન 2017 સુધીમાં મધ્યમ કિંમતની હોટેલ સેક્ટરમાં ભારતની સૌથી મોટી હોટલ ચેન છે. આનો શેર શુક્રવારે 137 રૂપિયા 71 પૈસા ઉપર બંધ થયો છે. છેલ્લા એક મહિનામાં શેર 16% વધ્યો છે લેમન ટ્રી હોટેલ્સનો શેર. પછી મિત્રો, શેર છે જુપિટર જુનિપર હોટલ્સનો શેર. તો સપ્ટેમ્બર 1985માં સ્થાપિત જુનિપર હોટેલ્સ લિમિટેડ એક લક્ઝરી હોટેલ્સ ડેવલપમેન્ટ અને માલિકી કંપની છે. કંપનીના પોર્ટફોલિયોમાં ભારતમાં વ્યૂહાત્મક સ્થળોએ 1836 થી સાથે 7 હોટલનો સમાવેશ થાય છે. કંપનીનો શેર શુક્રવારે 380 રૂપિયા પર બંધ થયો અને છેલ્લા એક મહિનામાં 8.62% શેર વધ્યો છે. પછી મિત્રો છે Mahindra Holiday and Resorts India Limited. Club Mahindra એ 20 સપ્ટેમ્બર 1996ના રોજ સ્થપાયેલી ભારતીય હોસ્પિટાલિટી કંપની છે, જે મહિન્દ્રા ગ્રુપનો જ એક ભાગ છે. આ તે ટાઈમે શેર સિસ્ટમ પર સંખ્યાબંધ રિસોર્ટ ચલાવે છે. 25 વર્ષની સદસ્યતા વેચે છે. સભ્યોને દર વર્ષે એક સપ્તાહ માટે કંપનીના રિસોર્ટમાં રહેવાની મંજૂરી આપે છે. આનો શેર 778 રૂપિયા ઉપર શુક્રવારે બંધ થયો હતો. પછી મિત્રો શેર છે આઈટીસી સિમેન્ટેશન ઇન્ડિયા લિમિટેડનો. તો આ ભારતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ માટે ડિઝાઇનિંગ, એન્જિનિયરિંગ, પ્રાપ્તિ અને બાંધકામ સેવાઓ પૂરી પાડવાના વ્યવસાયમાં રોકાયેલ છે. આનો શેર શુક્રવારે 508 રૂપિયા ઉપર બંધ થયો છે. છેલ્લા એક મહિનામાં 16.22% શેર વધ્યો છે. પછી મિત્રો વાત કરીએ સામહી હોટેલ્સ લિમિટેડનો. તો એ ભારતની અગ્રણી બ્રાન્ડેડ હોટેલ માલિકી અને એસેટ મેનેજમેન્ટ પ્લેટફોર્મ છે. સામી પાસે મેરિયોટ, આઈએચજી અને હયાત સાથે લાંબા ગાળાની વ્યવસ્થાપન વ્યવસ્થા છે. આ કંપનીનો શેર શુક્રવારે 195 રૂપિયા 50 પૈસાએ બંધ થયો અને લગ્ન સિઝનમાં છેલ્લો એક મહિનામાં 4.48% શેર વધ્યો છે. પછી આ સાથે Apeejay Surrendra, Oriental Hotels, EIH Association Hotels, Taj GVK Hotels, Praveg HLV, Benares hotel જેવી હોટેલ કંપનીના શેર પણ લગ્ન સિઝનમાં રોકાણકારોને સારી એવી કમાણી કરાવી આપી શકે છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે હોટલ કંપનીના શેર વિશે વાત કરી, જેમાં રોકાણકારોને આ લગ્ન સિઝનમાં સારો એવો તેજીનો લાભ લેવા મળી શકે છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.